મુલા નસરુદ્દીનનો છોકરો છે ને, એ નાપાસ થયો. છોકરાને સાહેબ સાથે બહુ દોસ્તી. એણે પોતાના સાહેબને એવું કીધું કે સાહેબ, મારા પપ્પા છે ને બહુ મારે એવા છે, બહુ ખીજાય એવા છે, જો એને ખબર પડી ને કે હું નાપાસ થયો છું તો મને ભણવામાં ઉઠાડી લેશે, મને રાખશે નહીં આ સ્કૂલમાં, મારી સ્કૂલ બદલાવી નાખશે, કે તમે ગમે એ કરો, પાસ કરી દો, ગમે એ કરો, પણ આ ન કરો. શિક્ષક સંવેદનશીલ હતો અને સમજાઈ ગયું કે આ યાર છોકરાનું ભવિષ્ય બગડી જશે અને સમજાઈ ગયું કે શું તકલીફ છે. આવ્યા પપ્પા. પછી શિક્ષકે કહેવાનું શરૂ કર્યું, છોકરો બહુ ડાયો છે, ક્યારે એની રિસેસમાં ફરિયાદ ન આવે, ક્લાસમાં ફરિયાદ ન આવે, સમજુ બહુ છે, એકવાર તમે સમજાવો ને તો સમજી જાય એવો છે. પણ ક્યારેક ક્યારેક બાળક છે, મન ચંચળ હોય એટલે રમતમાં ધ્યાન જતું રહે, બાકી કંઈ બીજો ખાસ વાંધો નથી. બાળકને આમ તો માર્ક સારા જ છે, કંઈ વાંધો આવે એવું નથી, પણ જો હજી એક વર્ષ આ ક્લાસમાં રાખીએ તો એનું પાકું થાય, પ્રેક્ટિસ થાય, થોડોક વધુ પરિપક્વ થાય. એટલે પપ્પાએ કીધું કે સાહેબ, એક વર્ષ નહીં 3 વર્ષ ક્લાસમાં રહીને પાયો પાકો કરાવો, પણ નાપાસ ન થવો જોઈએ છોકરો, સમજી લેજો. એ કે નાપાસ નહીં કરવાનું, પ્રેક્ટિસ કરાવો તમારા થાય. એટલે આવા બધા કિસ્સાઓ છે. આપણું બાળક એ આપણી આવતીકાલ છે, આપણો અરીસો છે, આપણે જેમાં ભવિષ્ય જોવાનું છે. તમને શું લાગે છે, ગુરુકુલ સંસ્થાન ધર્મ, અધ્યાત્મ, સંસ્કારોનું સિંચન શું કામ એક બાળકમાં કરે છે? એટલા માટે કરે છે કારણ કે આવતા દિવસોમાં જે ભારત બનવાનું છે એ ભારત સંસ્કાર અને અધ્યાત્મના પાયાવાળું, જેથી ડગમગે નહીં. ચોક્કસ ભારત આજે વસ્તીની દ્રષ્ટિએ પહેલું આવી ગયું, પણ થોડાક દિવસમાં જ આપણને આ રાજીપાના સમાચાર મળ્યા છે. આ સમાચાર રાજીપાના ક્યાં સુધી રહે ખબર છે? કે જ્યાં સુધી જે પેઢી છે એને વિજ્ઞાનમાં રસ હોય, એને સંશોધનમાં રસ હોય, એ ભણતી હોય, એને કેળવણી હોય, વિશ્વમાં કંઈક નામ કરે એવું હોય. બાકી નામ વધ્યા જ રાખે, વધ્યા જ રાખે, વધ્યા જ રાખે એમ નહીં. એટલે આ બધી ક્યાંક કોઈક સમયમાં આ બધા આધ્યાત્મિક ગુરુઓને ખબર હશે, એટલે આઝાદી વખતે જ એ જ સ્પેલમાં શિક્ષણ પર કામ કરવાનું શરૂ કરી દીધું. અમૃત મહોત્સવ હમણાં જ સેલિબ્રેટ કર્યો આ આખી સંસ્થાને, કે અત્યારથી કામ કરો તો 2025 2030 સુધીમાં જે ભારત બનવાનું છે, વિશ્વગુરુ બનવાનું છે, એ વિશ્વગુરુ બનવા તરફના જે લોકો છે, જે ગુરુ બનવાના છે, એવા હોવાય જોઈએ ને.